આખા morbi જિલ્લાની ભાજપ બોખલાઈ ગઈ કે ભાઈ અમૃતિયા મારા કુટુંબિક મામા થાય છે, પરંતુ એ જે વિચારો છે એ એમની પાર્ટી માટેના વિચારો છે. આ એક વિચારિક લડાઈ છે, સમજો.
તમને શું લાગે છે, ચેલેન્જ કયા મુદ્દે હોવી જોઈએ હકીકતમાં?
જો કદાચ સામે સામે આવશે તો ચોક્કસ યુદ્ધે જ કલ્યાણવાળી નીતિ અપનાવવાની છે, એમાં કોઈ બે મત નથી.
નમસ્કાર, હું છું bhumit jani, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. gujaratની રાજનીતિમાં visavadar એ જે ઘા માર્યો છે અને ત્યારથી જે લોક જુવાળ ઊભો થયો છે તે લોક જુવાળ હવે ધીરે ધીરે અન્ય શહેરોમાં પણ પ્રસરી રહ્યો છે. અને આ બધા જ વચ્ચે morbiના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiyaએ જે રીતે ઓન કેમેરા મીડિયા સામે તેમને gopal italiaને ચેલેન્જ આપી અને ત્યારથી morbiનું રાજકારણ ગરમાયું છે. અત્યારે ચેલેન્જ ઉપર Kanti Amrutiya ચાલી રહ્યા છે અને તેની સામે સોમવારે આ ચેલેન્જમાં શું થશે તે બધાને ખબર પડી જશે. પરંતુ હાલ Satyarth Manthan morbiમાં છે. morbiમાં અમે લોકોની વ્યથા જાણી રહ્યા છીએ, વિસ્તારો ખૂંદી રહ્યા છીએ અને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ગ્રાઉન્ડ રિયાલિટી શું છે. આપણે જ્યારે સમસ્યાઓ જોઈએ છીએ ત્યારે ખરા અર્થમાં આપણને એવું લાગતું હોય છે કે આ કોઈ એક સોસાયટીની કે કોઈ એક વ્યક્તિગત સમસ્યા છે, પરંતુ આજે અમે morbiમાં આવ્યા, સનાડા રોડ પર અમે ફર્યા, રવાપર રોડ પર ફર્યા, આ બધી જગ્યાએ જ્યારે અમે ગયા ત્યારે અમે જોયું કે કેવી ખરાબ પરિસ્થિતિ છે. 30 વર્ષ થયા એક અથું શાસન હોય અને એ શાસનમાં જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો લોકોનું જુવાળ જોવા મળે તે ખૂબ જ સ્વાભાવિક છે. અને જે આ અત્યારે કહેવાય ને કાંતિભાઈ અને gopal italia વચ્ચેની જે આ રાજનીતિ ગરમાઈ છે તેના મુદ્દે વાત કરવી છે અને morbiના સ્થાનિક જે ઇસ્યુઝ છે તે મુદ્દા પર વાત કરવી છે. અને અત્યારે જ્યારે આમ આદમી પાર્ટી એ કહેવાય ને કે એક જુવાળ સાથે લોકો વચ્ચે જઈ રહી હોય ત્યારે તેમના જે કાર્યકર્તાઓ છે તે જ કદાચ આખી આ રાજનીતિ પર સાચી વાત કરી શકશે. અને એટલા માટે મારી સાથે morbiના જિલ્લા પ્રભારી આમ આદમી પાર્ટીના પંકજભાઈ જોડાયા છે અને તેમની સાથે આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે પંકજભાઈ છે. પંકજભાઈ, આપનું સ્વાગત છે. પંકજભાઈ, શરૂઆત ત્યાંથી કરવી છે. visavadarની જીત પછી દરેક જગ્યાએ જુવાળ છે અને લોકો ઈચ્છી રહ્યા છે કે હવે visavadarવાળી થાય. morbiમાં શું થશે અને આ ચેલેન્જ જે આખી આવી છે તેને આપ કેવી રીતે જુઓ છો?
જો સૌપ્રથમ તો વાત કરીએ તો 2022માં જ્યારે કાંતિભાઈની સામે જ્યારે અમે ફાઇટ આપેલી હતી ઇલેક્શન સમયે, ત્યારે ઓલરેડી અમે પ્લેગ્રાઉન્ડમાં ઉતરી અને અમે શીખવા શીખતા અમે અમારો ઝંડો ગાળી દીધેલો હતો. ત્યારબાદથી લઈને અત્યાર સુધીની અંદર publicની વચ્ચે રહી અને publicના જે જે કંઈ પણ પ્રશ્ન છે અમે જોતા આવતા હોઈએ છીએ. અત્યાર સુધીના સમયગાળાની અંદર morbiની અંદર એકધારું શાસન જે ચાલ્યું છે એમાં અમારા જે લાતી પ્લોટ વિસ્તાર કે જે વેપારી માટેનો નામાંકિત જે વિસ્તાર ગણી શકાય, વર્ષોથી આ 30-35 વર્ષ ત્યાં ત્યાંની સમસ્યા એક જ ધારી, એટલા અતિશય બિસ્માર હાલતમાં રોડ રસ્તાઓ કે નાનો વેપારીને રોજનો વેપાર કરવો હોય તો 500નો વેપાર કરી નથી શકતા. આ એની દયનીય પરિસ્થિતિ. ત્યારબાદ જોઈએ તો ચિત્રકૂટ સોસાયટી વર્ષોથી જે ભાજપનો ગઢ ગણાય છે, ત્યાં ચિત્રકૂટ શેરી નંબર 1થી 6 નંબર સુધીના જેટલા જેટલા પણ રહીશો છે એ ત્રાહિમામ રોડ રસ્તાને પાણીની સમસ્યાથી પોકારી ઉઠ્યા છે. ત્યારબાદની વાત કરીએ તો પંચાસર રોડની જે પરિસ્થિતિ છે, રોડ નવો બનાવવામાં આવ્યો છે, છતાં પણ રોડ ઉપર જો વરસાદ થોડોક પણ વરસાદ પડતો હોય તો કેળ સમાણા પાણી ભરાઈ જતા હોય છે. આની ત્યાર ઉપરાંત રોડની વચ્ચે થાંભલાઓની સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવેલી નથી. આ વર્ષો ત્યાંના પ્રશ્ન છે. આ પંચાસર રોડ મેઇન રોડ ગણી શકાય, છતાં પણ અંધારામાં રોડ ઉપર માણસોને નીકળવું પડતું હોય છે. તો આની સ્થાનિક જે ચૂંટાયેલા નેતાઓ હોય છે એમને તો અસંખ્ય વખત રજૂઆતો અહીંની જનરલી પ્રજા દ્વારા કરવામાં આવતી હોય છે. અને ત્યારબાદ મહાનગરપાલિકા બનતા મહાનગરપાલિકાના જે કંઈ પણ પદાધિકારી હોય એમની પાસે પણ અવારનવાર રજૂઆતો કરવામાં આવેલી છે, છતાં પણ આ રજૂઆતોનું કોઈ જ જાતનું નિરાકરણ લેવામાં આવતું નથી. માત્ર ને માત્ર એ મુદ્દાને બીજી તરફ ભટકાવી દેવામાં આવતો હોય છે અને પ્રજા જે રહી એ આ સુવિધાઓ પોતાના મૂળભૂત જે અધિકારો ગણી શકાય એનાથી વંચિત રહેતી દેખાતી આવે છે morbi.
પંકજભાઈ, જે રીતે તમે વિસ્તારોનું નામ આપ્યું એમાંના મહદઅંશે એવા વિસ્તારો સામે આવ્યા અને છેલ્લા 3થી 4 દિવસથી એવો ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે કે લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે, લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે.
યસ યસ.
તો મારે એ સમજવું છે કે આ તંત્ર સામેનો આક્રોશ છે, નેતાઓ સામેનો આક્રોશ છે કે પછી તેમની સમસ્યાઓ છે, તે સમસ્યાઓ કેવી છે કે જેના કારણે એક હતા શાસન પછી પણ લોકોએ રસ્તા પર ઉતરવું પડે છે?
સૌપ્રથમ જોઈએ તો જો આ જે એક આક્રોશ જે છે એ કાયદેસર તો નેતા વિરુદ્ધનો આક્રોશ છે, કારણ કે 30 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી morbi માળિયાની અંદર હોય, બરાબર છે.
બરાબર.
morbi જિલ્લાની અંદર પણ વધુ ને વધુ શાસન ભારતીય જનતા પાર્ટીએ કરેલું છે અત્યાર સુધીની અંદર. morbi ની નગરપાલિકાની ખાસ વાત કરીએ તો morbi ની નગરપાલિકાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ વધુ વર્ષો સુધી શાસન ભોગવી ચૂકેલી છે. ત્યારબાદ છતાં પણ જો ચૂંટાયેલા અધિકારીઓ આ morbi ને ક્યાંય પણ એના મૂળભૂત જે અધિકારો, પાયાના જે પ્રશ્નોને વાચા નથી આપી શકી, તો આ પ્રજાનો જે આક્રોશ છે એ ખાસ તો નેતાઓ વિરુદ્ધમાં છે. એટલા માટે પ્રજા સ્વૈચ્છિક રીતના રોડ ઉપર ઉતરે છે અને visavadar થશે એવી ભાષામાં અત્યારે પ્રજા સ્વૈચ્છિક વાત કરી રહી છે, કારણ કે અત્યાર સુધી પ્રજા પાસે વિકલ્પો નહોતા. એ વિકલ્પ બનીને 2022ની અંદર અમે આવ્યા હતા. ત્યારબાદ પ્રજાની વચ્ચે રહી અને પ્રજાના પ્રશ્નોના અમે સોલ્યુશન આપતા આવ્યા છીએ અને હવે ક્યાંક ને ક્યાંક morbi પણ અમારી ઉપર ભરોસો બેસતો જાય છે કે ભાઈ હવે morbi નું કંઈક સારું કરી શકશે તો આ શિક્ષિત લોકો જે આગળ આવ્યા છે એમના થકી આપણે આગળ વધીએ તો કંઈક morbi ની અંદર આપણા 2, 4, 5, 10, 15, 50 કામો સારા થશે એવી લોકોને પણ અમારી પાસે અપેક્ષા બંધાઈ રહી છે.
એક બીજો પ્રશ્ન, અત્યારે ખૂબ ચર્ચા ચાલી રહી છે, ઘણા મીડિયા પ્લેટફોર્મ્સ પર એવી વાત પણ વાયરલ થઈ રહી છે કે આ મામા ભાણેજની પણ લડાઈ સામે છે, કારણ કે તમે કૌટુંબિક રીતે તેમના સગા પણ થાવ છો.
યસ યસ,
તો મારે એ એક તો રિલેશન સમજવો છે, અને એમ છતાં પણ તમે બંને અલગ અલગ પક્ષમાં છો, એ વિશે શું કહેશો?
100% છે. આજે કાંતિભાઈ અમૃતિયા મારા કુટુંબિક મામા થાય છે, પરંતુ એ જે વિચારો છે એ એમની પાર્ટી માટેના વિચારો છે. આ એક વિચારિક લડાઈ છે, સમજો. આજે મેં મારા લાઈવ મીડિયા માધ્યમ થકી પણ કીધું તો આજે હું જે પાર્ટી સાથે કાર્યરત છું, મારો વિચાર સ્વાસ્થ્ય લોકોને મફત અને સારું મળે અને શિક્ષણ લોકોને સસ્તું અને સારું મળે, આવા વિચારો સાથેની મારી લડાઈ છે કે public ના સારા કામો થાય. વર્ષોથી public જે પોતાના પૈસા ટેક્સ સ્વરૂપે જે ચૂકવતી હોય છે, તો એ જે ટેક્સ રૂપે ચૂકવેલા પૈસાથી આપણે public ને સારો ફાયદો આપી શકીએ, એવા વિચારોની મારી લડાઈ છે. આ કોઈ લડાઈ અંગત સંબંધો માટેની લડાઈ નથી. તેમ છતાં પણ આજે કાંતિભાઈ છે તો એ પોતે પોતાના પાર્ટીના ગ્રાઉન્ડ ઉપરથી ઉતરેલા છે અને આજે હું આમ આદમી પાર્ટીના ગ્રાઉન્ડ ઉપરથી ઉતરેલો છું. અને આગળના સમય પણ જો કદાચ સામે સામે આવશે તો ચોક્કસ યુદ્ધે જ કલ્યાણવાળી નીતિ અપનાવવાની છે, એમાં કોઈ બે મત નથી. કારણ કે આપણે પ્રજાના હિત માટે લડી છીએ, પ્રજાના હક માટે લડવા માટે નીકળ્યા છે.
ચોક્કસથી મને એક પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે જે રીતે તમે કહ્યું કે આ જરૂર પડશે તો યુદ્ધ એ જ કલ્યાણ વાળી વાત ચાલી રહી છે, ચલો ઠીક છે, પણ અત્યારે યુદ્ધ એ ચેલેન્જ પર તો આવીને અટકી જ ગયું છે. આ યુદ્ધ સોમવારે એનું રિઝલ્ટ આવશે, તમને શું લાગે છે જે ચેલેન્જ છે એ ચેલેન્જ કાંતિભાઈએ જે ફેંકી દીધી એ ક્યાંક ઉતાવળી ચેલેન્જ હતી કે પછી ભૂલભરી તેમને ગુસ્સામાં આવીને આવેશમાં આવીને આ વાત કહી દીધી અને આ ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી હતી, એ આખી વાત છે એમાં તમે શું વિચાર કરો છો?
જો આની અંદર સ્વાભાવિક છે કે આજે મોરબીની અંદર આટલા બધા પ્રાણ પ્રશ્ન હતા અને છેલ્લા 3 દિવસથી આ પ્રજાને પોતાના મૂળભૂત અધિકારો મેળવવા માટે થઈને રસ્તા ઉપર ઉતરવું પડ્યું હતું. એટલા માટે થઈને આખા morbi જિલ્લાની ભાજપ બોખલાઈ ગઈ હતી. જે બોખલાઈ ગઈ હતી એના માટે થઈને અધિકારીઓ પણ રાતના દોડતા થઈ ગયા, નેતાઓ પણ રાતના દોડતા થઈ ગયા. જે જે વિસ્તારોની અંદર public બિચારી નેતાઓને મળવા માટે એમના ઘરે જઈ જઈને મળતી હતી, એ નેતાઓ રાતના 11 વાગે 12 વાગે અધિકારીઓ સાથે, કમિશનર સાહેબ હોય, કલેક્ટર સાહેબ હોય, પોલીસ તંત્રને સાથે રાખી અને એના વિસ્તારોની અંદર દોડતી થઈ ગઈ. ત્યારે આ લોકોને ખબર પડી કે હવે દિવસે ને દિવસે અમારી સામે ટક્કર આપવા માટે થઈને આમ આદમી પાર્ટીની આજે લોકલ લેવલથી જે મહેનત છે એ ક્યાંક ને ક્યાંક પરિણામ મેળવી રહી છે અને લોકોની, મોરબીની જે જનતા છે એમનો પણ પુષ્કળ પ્રેમ આજે અમને મળી રહ્યો હતો અને એમના ચારેય હાથ અમારી માથે હોય એવું અમને લાગતું હતું. કારણ કે અમે જે વિસ્તારની મુલાકાત લીધી, જે વિસ્તારના લોકોને સાથે રાખ્યા, જે વિસ્તારની અંદર આંદોલનો કર્યા, એ વિસ્તારને પોતાના મૂળભૂત હક માટેના, જેવા કે તાત્કાલિક ધોરણે રોડ રસ્તા રિપેર થાય તો એ અમે ચાલુ કરાવ્યા હતા. એટલા માટે થઈને હવે public જે મોરબીની છે એમની પણ ક્યાંક ને ક્યાંક લાગણી, એમના ભાજપના ગઢ જે ગણાતો હોય એવા વિસ્તારની અંદર ગાબડા પડવાનું ચાલુ થયું. એટલા માટે થઈને ધારાસભ્યશ્રી કદાચ ઉતાવળની અંદર આ ચેલેન્જ બોલી ગયા હોય એવું મને લાગી રહ્યું છે.
તમને શું લાગે છે, ચેલેન્જ કયા મુદ્દે હોવી જોઈએ હકીકતમાં, એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને વિપક્ષના અવાજ તરીકે?
યસ. આ કાયદેસર જો 30 વર્ષથી એક ચક્રી શાસન હોય અને પોતે કદાચ આટલા વર્ષોથી ધારાસભ્ય રહી ચૂક્યા હોય, તો આ ચેલેન્જ છે ને એવી હોવી જોઈએ કે કોઈ પણ મીડિયા મિત્રો હોય અથવા તો કોઈ પણ વિરોધ પક્ષનો નેતા હોય તો આવો મારા morbiની અંદર, તમે morbiની અંદર ક્યાં સમસ્યા છે એ મુદ્દે તમે મને ચેલેન્જ કરો. કાયદેસર ચેલેન્જ morbiની સમસ્યાઓને લઈને હોવી જોઈએ. પરંતુ આ ચેલેન્જ જે છે એ ગોપાલ ઇટાલિયાના રાજીનામા આપી દે અને gopal italia આવે તો હું રાજીનામું આપી દઉં એવી રીતની ચેલેન્જ વહી ગઈ હતી. એટલા માટે થઈને હું તો સ્પષ્ટ એ કહું છું કે ચેલેન્જ જે કંઈ પણ નેતા ચૂંટાતો હોય છે તો એના પ્રજાના પ્રશ્ન માટેની ચેલેન્જ હોવી જોઈએ, નહીં કે બીજી કોઈ વાહિયાત વાતો માટેની.
ચોક્કસથી અમારી સાથે જોડાયા અને વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા પંકજભાઈ કે જેમને morbiના અંદર જે પ્રાણ પ્રશ્નો છે તે મુદ્દે તેમને વાત કરી છે. આમ આદમી પાર્ટીમાં તેઓ morbiના પ્રભારી છે, એટલે સ્થાનિક કક્ષાએ તેઓ બધી જ પરિસ્થિતિથી ખૂબ જ જાણીતા છે. લોકો તેમને પ્રશ્ન કરી રહ્યા છે, લોકો હવે તેમની સાથે જોડાઈ રહ્યા છે. તેમને મને ઔપચારિક રીતે વાત કરતા એવું પણ જણાવ્યું કે આમ આદમી પાર્ટી સાથે અત્યારે ઘણા બધા એવા લોકો છે કે જે ધીરે ધીરે જોડાઈ રહ્યા છે, ઘણા એજ્યુકેટેડ યુવાનો છે જે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોની અંદર morbiની અંદર એક સ્ટ્રોંગ સંગઠન સાથે એ morbiના લોકોના જે પ્રશ્નો છે તેને વાચા આપવા માટે ચોક્કસથી રસ્તા ઉપર ઉતરવું પડશે તો રસ્તા પર ઉતરશે, પરંતુ morbiના જે પ્રાણ પ્રશ્નો છે તેને વાચા ચોક્કસથી આપશે. અહીંયા વાત પૂર્ણ નથી થતી, વાત સમજવાની એ પણ છે કે જનતા તરીકે જ્યારે આપણે મતદાન કરીએ છીએ, જ્યારે આપણે મત અધિકારનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે કેટલાક મુદ્દાઓ આપણે ધ્યાનમાં જ નથી લેતા. આપણા માટે ક્યાંક કોઈ વખત જે સામાન્ય સુવિધાઓ હોવી જોઈએ, રોડ રસ્તાની વાત છે, ભૂગર્ભ ગટરની વાત છે, આટલા વર્ષોના શાસન પછી પણ જો આપણે લોકો એ પ્રજાને એ બેઝિક જે નીડ્સ છે તે પણ પૂરી ન કરી શકતા હોય તો પ્રશ્ન ઉઠે સ્વાભાવિક છે ને એટલા માટે જ morbiની જનતા એ રસ્તા પર ઉતરી છે. મને લાગે છે કે આવનારા દિવસોમાં આ જુવાળ એ ગુજરાતભરના શહેરોની અંદર પણ ઊભો થાય તેવું ચોક્કસથી જોવા મળી રહ્યું છે, કેમ કે દરેક લોકો કંટાળ્યા છે અને દરેક જગ્યાએ એવું જ સાંભળવા મળી રહ્યું છે કે હવે અમે ત્રાહિમામ પુકારી ગયા છીએ, પણ વિકલ્પ નથી. હવે વિકલ્પ 2022માં પ્રથમ વખત બધા સામે આવ્યો, 2027માં શું થશે એ ત્યારે ખબર પડશે, પરંતુ અત્યારે ચોક્કસથી રાજકારણ ગુજરાતનું ગરમાયું છે, કંઈક નવા જૂનીના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે, પરંતુ અમે તમને તમામ અપડેટ્સ આ જ પ્રકારે સત્ય અને તથ્ય સાથે પહોંચાડતા રહીશું. morbiમાં છીએ, morbiના અલગ અલગ વિસ્તારોમાં પણ જશું અને તેમના મુદ્દાઓ પણ જાણશું. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. અત્યારે બસ આટલું જ, ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો, નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.